જવાર વાવવા ના પાડી હતી તો મારું તો કોઈ માનતા ના.
ઓહો, તું કેમ મારે કરવાનું?
લ્યો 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 લ્યો, હું હવાર હવારમાં કાકા કાકા બે વાતો હું છું.
તો બાજુ જ પડે ને.
પણ કાકા બાધો તો માં હું છું ઈ કોક મને સમજાવો પેલા.
મેં ઘઉં વાવવાનું કીધું હતું તો જવાર વાઈને બેઠા, ક્યાં ફોન પે હોત?
મારા કાકીનું કા મહિનાની ઘઉં વાવી દેવાય ને, મારે તો સૌ કેવા ઘઉં થઈ ગયા.
મારે બાયું માનવાનું.
લ્યો, એમાં બાયુનું માનો તો કઈ ઓછું નહીં થઈ જાય તમારું.
મારે વેલ્યુ હું રે.
વેલ્યુ વાળા થાવમાં નહીં. આવા રાહુલના ઘઉં તો જો કેવા હારા છે ને આવા સાણિયું ખાતર એનું નાખ્યું હતું, જવાર તો જો.
કે ઢોર રાખ્યા હતી સામી ખાતર નાખું.
તો ઢોર ન રાખ્યા હોય તો પણ મેં બીજો કંઈક વિકલ્પ હોય ને, પણ હવે મેં હું ને બાંધવાના ધંધા કરો.
તને હું પૂછું મારે?
મને પૂછાય ને, હું તમને હાટુ એક વસ્તુ લઈને આવ્યો તાકાતવાળી. આ છે કાકા કૃષિકલ્પ એગ્રીટેક નું ઓર્ગેનિક કાર્બન, કાર્બન 84.
આ શું છે?
આ છે સાણિયા ખાતરનો બેસ્ટ વિકલ્પ. કાકે આ જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારે છે, પીએચ ને મેન્ટેન કરે છે, જમીનને જીવંત બનાવે છે અને જમીનમાં રહેલા સારી ગુણવત્તાવાળા સૂક્ષ્મ જીવાણુમાં વધારો કરે છે.
આ તો કામની વસ્તુ છે.
અને કાકા આ પાછું કાર્બનના નામે ફક્ત કાર્બન જ છે, આમાં એમિનો એસિડ, હ્યુમિક એસિડ કે ફુલવિક એસિડનું પ્રમાણ નથી.
અને વાપરવાની રીત કઈ રીતે છે?
આને તમે જો ટપકમાં પણ પાણી સાથે, કોઈ ખાતર સાથે અથવા તો કોઈ પણ રીતે જમીનમાં તમે આને એડ કરી શકો છો.
ઓકે.
અને કાકા કાર્બન 84 પાકની કોઈ પણ અવસ્થામાં અને કોઈ પણ પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. પર્યાવરણને લાભદાયી છે અને એક એકરમાં મિત્રો તમે 1 કિલોનો યુઝ કરી શકો છો. તો બેસ્ટ ઓપ્શન છે કાર્બન 84 કેનો, તો કે સાણિયા ખાતરનો. અત્યારે જ મિત્રો અપનાવો કૃષિકલ્પ એગ્રીટેકનું કાર્બન 84.